કેવું તાણ છે? વરસાદ માંડ્યો દેવા, છેલ્લા વાયા ને વેકરા ને બધું પલળતા પલળતા જાય બધા વાડીએ. પાણીનો કઈ ભરોસો નહીં. ત્રણ છે ના ચાર છે, એક તો અહીં હતાણું સાઈડમાં. મારા હારાની વાડી આવ્યા અને એની વાડી આમ રિનોવેશનનું કામ કર્યું હે. જ્યાં ઢારિયું બનાવ્યું ભેહું માટે, જા પતરાવાળું ઉપર પંખા ફરે, ભેહુંને હવે જલસા કરાવે. જો કર્યું ભમર રાખ્યું, બસ ખાલી આવું લેવાનું બાકી છે. અને અહીં બનાવ્યો હોલ એકદમ વિશાળ, ટ્રેક્ટર એના સાધન આ તે બધું રહી જાય. ખેતરમાં તો એટલું જોઈ બસ, બાકી મેં વરહે હાઈતમ આઠમનો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. પેલા તો એને છેડો ને મજા છે, જેને નેદાઈ ગયું હોય એને, દવા છટાઈ ગઈ હોય એને, બાકી બધું જેને કામ બાકી હોય એને તો મજા ના કહી શકાય હજી. હું મયુર જાય છે અત્યારે એના સસરાની આ ચા પીવા. અહીંયા જ વાડી છે એરી. આવો મારા ઘરના કહો જો તો. ઉતરી જાઓ કે ભાઈ જા.
અરે ક્યાંય ઉતરવું ન પડે ભલા માણસ, કાયમી નથી
અરે વાહ વાહ વાહ, આ તો કે હમું કર્યું.
આ આમ કર્યું ને.
હા હા, મારતો સ્લેપ મારતો, સ્લેપ મારતો, મારતો ખરી. હા, હવે આનો માર દે, હવે આનો મારતા એ બંધ કરી દેજે. હવે આનો મારતો, બે નો અવાજ સાંભળવો. આ બે માં શું ફેર હે કઈ?
હવે બંધ કરી દે.
હા,
હવે શું ફેર લાગ્યો આ બેમાં?
ફેર બીજો કઈ નહીં, ગાંઠો રેસ હાલે એટલે ઓલું થાય એમ સ્લો કરેલ છે, ઓલું હાવ સ્લો કરેલ છે ફૂલ એમ.
અત્યારે જો અમે ટ્રેક્ટરમાંથી ફોર વ્હીલમાં ચાર્જિંગ કરીએ છીએ, કેમ કે બેટરી ઉતરી ગઈ. આખી રાત અમે પિક્ચર જોયા હતા ફોર વ્હીલમાં અંદર અને ફૂલ સ્પીકર મૂકીને સાંભળતા હતા. તે બેટરી ઉતરી ગઈ. સવારે સ્લેપ મારે તો ગાડી જ નહોતી ઉપડતી. પછી પ્લાન કર્યો કે આ વાયર છે તો ટ્રેક્ટરમાં પિન ભરાવી, જો ઓલો ફિટ કરી દીધો. હાલો, એક થઈ ગયું. હવે અહીંયા બે જગ્યાએ ફિટ થઈ જાય. પછી મારી સ્લેપ ફોર વ્હીલ ઉપડી જાય. હું ઝડકીને શું કરતો હતો?
જે ઝડપો માખણ ભેગું કરવા સારું. આ બાજુ ધીરે ધીરે ફેરવવાનું.
ધીરે ધીરે જવા દેવાનું. તો એનો શું મતલબ?
એનો મતલબ એવો થાય કે જો આ ઝડપથી ફેરવો એટલે આમ એક ઘૂમરો આમ લાગ્યો, પછી ધીરે ધીરે ફેરવાનો મતલબ શું થાય, પાછું અવરો ઘૂમરો ન ફરી શકે સાહેબ. એટલે આમ પાછું મારો એટલે એક જ બાજુ આમ ઘૂમરી મારી શકે. હવે જો અંદર સાહેબ ફરતી છે અંદર, જોજો, જો આમ આમ ઘૂમરા મારતી હોય. આ માખણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
આજ વાડીએ જવું તો અમારે અહીંથી, પણ નીકળે એમ છે નહીં કંઈ. ફૂલ વરસાદ માંડ્યો દેવા, છેલ્લા વાયા ને વેકરા ને બધું આવી ગયું, નદીઓ, લાઇટે નથી. ટ્રેક્ટરમાં મોબાઈલ ચાર્જિંગ મૂક્યા અને ફૂલ વરસે છે બારોબાર વરસાદ કા.
જ્યાં તો ડૂબી જાય એમાં તો કેતા જ્યાં આટલા પાણી લઈ ગયા હતા ને તમે.
હા, તો પાછા આવતા રહ્યા, જવાય એમ જ નથી ક્યાંય.
બીજાને તો પગ ઊંચા થઈ ગયા હતા પાણીમાં, કેવી ટીંગાઈ ગઈ હતી.
હજી તો 2-3 દીની આગાહી છે, તો તો હાવ પૂરું. સ્કૂલે પૂગે જાય તો સારું,
પાણી કેવું ભરતું હવે?
નકર આઈને રહેવું જોહે.
હવે ગેમું રમીએ, મોબાઈલમાં ચાર્જિંગ ગઈએ ત્યાં સુધી. નેટ તો આવતું નથી. તો વરસાદ હાંજનો બંધ થવાનું નામ જ નથી લેતો. હવે ચાલુ જ છે, પવન ને વરસાદ, પવન ને વરસાદ. તો હવે લગભગ અઠવાડિયું 15 દી અહીં રોકાવાનું થાય.
અને ઘઉંનો લોટે થઈ ગયો.
અને ઘઉંનો લોટે થઈ રહ્યો.
બાજરાનો બે રોટલાનો છે હવે.
ઘંટડોથી દર્યું પછી ઘઉંનો લોટ.
છાશ કેમ બનાવી એમ જોજે ને.
અને આ છાશ લાઈટે નહોતી, પણ છાશ ઓલી રવાઈ હોય ને એમાં આમ ગમોડી ગમોડીને છાશ મસ્ત તૈયાર કરી.
મોરી મોરી.
મોરી મોરી મોએ મોએ.
હે બોલે બોલે.
અત્યારે અમે જઈએ છીએ અહીંયા એક વેકરો છે એ જોવા, કેમ કે 2 દિવસથી મામાને વાડીએ જવું પડ્યું. વરસાદ એટલો બધો છે, નદી આવી જાય, બધો વેકરો જોવા જ અમે આવ્યા. તો અટાણે થોડોક વરસાદ બંધ રહ્યો તો અમને એમ થયું કે દરેક અહીંયા આડાવરી નદી, નાળા ને વેકરા ને બધું જોઈ આવીએ. તો નીકળાય એમ હોય તો નીકળીએ, નકર જે ભગવાન. તો અટાણે અહીંયા નીકળે એવી કાંઈ પોઝિશન લાગતી નથી, ફૂલ છે. ઓલો હાઈલો તો જાય છે, છત્રી એક આગળો થઈ ગઈ. કેવું તાણ છે? જરાય નથી. દાદા મંડીએ દેવા પાછો જરીક ઓછો થાય ને તો પાછો વરાવા મંડીએ. ગાડી તો ના નીકળે, હાલીને હાલીને ના નીકળે જાય.
હાલી નીકળાય યાર, હાલી બાયું નીકળાય યાર.
તો ગાડી ભલે પડી,
પણ ઓછો પડી જાય હમણાં.
તો આ વરસાદ પાછો ચાલુ થઈ જાય.
ખાઈ પી જાઓ તો વાર લાગશે. અહીંયા રોટલો કરે છે, ખાઈ પીને નીકળી જાઓ તો યાર.
આ બંધ થાય તો અમારી વાડીએ જઈએ અને ત્યાંથી જાય ભાણવડ. પણ અહીંથી નીકળાય તો થાય, ટ્રાય કરાય નહીં અટાણે, પાણીનો કઈ ભરોસો નહીં. હાવ રહી જાય ને ત્યાં નીકળવાનો પ્લાન છે. પલળતા પલળતા જાય બધા વાડીએ.
છોકરાને તેડી તેડીને ભાઈ. હા,
હા, તેડી તેડીને ઠેકાડ્યા, નકર હું પાછો વધી જાય તો હાવ નીકળે નહીં. એના કરતા અટાણે ઓછું હોય ને ત્યાં નીકળી જાય. અને મારા પપ્પા આવે માંથી ગાડી લઈને તેડવા અમને. ત્યાં જો એક દિવાલ છે,
ગાડી ને ફોર વ્હીલ કઈ નીકળે ને, હાલીને માન માન નીકળે.
હાલી નીકળવાનું. અહીં છાંયે ઊભા, છાંયો તો હું ઓથાણે ઊભા, આમાંથી ઠંગરાઈ રહ્યો.
હા, જીયાને જો ધ્રુજારી ઉપડી.
આ વાડીની મજા જો. એ આ રસ્તે જો ફોર વ્હીલ આવશે એટલે બેસી જવાનું, પછી તો અમારી વાડી, અમારી વાડીએ પહોંચી જાય, પછી ભાણવડ પહોંચે. ટાઈટ પડે જો. પવન એ ફૂલ છે, પવનનો કપા ઢળી ગયો અડધો જેવો. અને હું ને મારા પપ્પા આવ્યા અહીંયા મામેજો લેવા.
અને હાટોડી મામે જો.
હા.
વાહ.
આમાં બીજું ખડ આવી ગયું ને તો કાઢી નાખ.
કાઢ નાખ. હજી એક ઊભી હાટોડી લેવી છે, જડી જાય તો એ લેતા જાય. કા બાપા?
હાલે હાલે, કેટલું લેવો?
જેટલો જડે એટલો હાથમાં લેવાય એટલો. મામે જો, મામે જવો.
અમે જવો. ભરી ગયો તો ખરું બધા આમ.
ઝીણકો હતો, નકર મોટો હોય તો બહુ ઢોર હતો કે ના?
હા, આ તો મોટો છે ને, ઓલો કયો જો તો ખરો.
આજ ઊભો હાટોડો તો હાટોડી ઈ હારી. તમે પાંદડા કયો આ કે ઓલો?
હા, ના પાડે. આપણે મોટા કંકરા કંકરા દેખાય.
હા, હાલો તો આ લઈ લે.
અને હું કે બીજું શું કેવું?
પુનર્નવા, પુનર્વા ઉગી જાય એમને. હા, તો આના બી હારી, આના બી તો હારી બાપા, આમ હારી.
એ બીજો હજી પાક્યા ન હોય.
જાય હવે. કોણ પેલી?
જો સાતમ આઠમની રજામાં ગામડે ગયા હતા ને ત્યાં હાવ કાચા હતા, એટલી વારમાં પાકી ગયા 7-8 દીમાં. ત્રણ હે ના ચાર છે, એક તો અહીં હતાણું સાઈડમાં. તો બ્રિજા તો ડાય છે, પણ ધ્યાન રેહાણો 7:30 વાગ્યાનો કે બગીચે જાઉં હિંચકા ખાવા. અંધારું થઈ ગયું હતું, આવ્યા પછી જો આવું છે, છોકરા હિંચકે. એ મૂકતો નહીં, મૂકતો નહીં, પડી જાય.
મજા આવી ગઈ એટલે આવી ગયું.
હવે જાય હો,
હાલો, ધીએ નથી માનતા, આપણે તો જવું જ છે.
મનવી લે મારે.